મણિપુરમાં ભારે હિંસાના પગલે સાત ધારાસભ્યો સાથેની એનપીપી પાર્ટીએ ભાજપ સરકારને આપેલું સમર્થન પાછું ખેંચ્યું. છેતાલીસ ધારાસભ્યો હજુ પણ ભાજપ સાથે છે, તેથી ભાજપ સરકારને કોઈ ખતરો નથી. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ગોંડલના પ્રખ્યાત ગોંડલિયા મરચાની આવક. બાંગ્લાદેશમાં ડેન્ગ્યુએ મચાવી તબાહી, અત્યાર સુધીમાં ચારસોથી વધુના મોત. મણિપુરમાં હિંસા, ટોળાએ આગચંપી કરી, ભાજપ-કોંગ્રેસની ઓફિસમાં લૂંટફાટ, સુરક્ષા દળોના ગોળીબારમાં એક વ્યક્તિનું મોત. મુંબઈના એકસો વીસ કરોડ રૂપિયાના પેન્ટહાઉસના માલિકે બોલિવૂડના ખરીદદારોને રિજેક્ટ કર્યા. સાઉદી અરેબિયાના ઇતિહાસમાં પ્રથમ વખત એક ભારતીય સહિત સોથી વધુ વિદેશી નાગરિકોને ફાંસી આપવામાં આવી. ભારતીય શાસ્ત્રીય સંગીતને વિશ્વસ્તરે ઓળખ આપનાર અને વિશ્વભરના ઘણા વિદ્યાર્થીઓના પ્રિય શિક્ષક સરોદવાદક આશિષ ખાનનું નિધન. શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાનની અમેરિકાની હોપકિન્સ યુનિવર્સિટીના પ્રમુખ રોનાલ્ડ સાથે મુલાકાત. બે હજાર ચોવીસમાં બોક્સ ઓફિસ કલેક્શનમાં સાત ટકાનો ઘટાડો, તમિલ સિનેમાનો દબદબો, કમાણીમાં હિન્દી ફિલ્મોનો હિસ્સો ઘટ્યો. કેરળમાં એક કાર ચાલકને એમ્બ્યુલન્સને રસ્તો ન આપવો મોંઘો પડ્યો. એમ્બ્યુલન્સનો રસ્તો રોકવો પડ્યો મોંઘો, રૂપિયા બે પોઈન્ટ પાંચ લાખનો દંડ અને લાયસન્સ રદ. ગુજરાતમાં હવે ગમે ત્યારે મંત્રીમંડળનું વિસ્તરણ, આઈપીએસની બદલીઓનું પણ કાઉન્ટડાઉન, સાતથી આઠ ધારાસભ્યોને મંત્રીમંડળમાં લેવાય તેવી શક્યતા, વીસમી પછી ગમે ત્યારે રાજકીય ધડાકો. અલ્લુ અર્જુન અને રશ્મિકાની ફિલ્મ પુષ્પા ટુનું ટ્રેલર રિલીઝ થઈ ગયું છે. ફિલ્મનું ટ્રેલર પટનાના ગાંધી મેદાનમાં લોન્ચ કરવામાં આવ્યું હતું. મોદી સરકાર પાંસઠ વર્ષના કાયદામાં ફેરફાર કરવાની તૈયારી કરી રહી છે. ઓફિસ ઓફ પ્રોફિટ કેસમાં સાંસદોને ગેરલાયક ઠેરવવા અંગે નવા નિયમો બનાવાશે. મહારાષ્ટ્ર ઝારખંડ ચૂંટણીનું કાઉન્ટડાઉન, વીસમીએ મહારાષ્ટ્રની તમામ બસો અઠ્યાસી વિધાનસભા બેઠકો તો ઝારખંડની બીજા તબક્કાની આડત્રીસ બેઠકો માટે થશે મતદાન. વાયુ પ્રદૂષણે મુશ્કેલી વધારી, દિલ્હી એનસીઆરમાં ગ્રેડ ચાર લાગુ, વાયુ પ્રદૂષણ મુદ્દે સુપ્રીમમાં સુનાવણી. પોરબંદરના દરિયા કિનારે આજે અગિયાર દેશોની દિલધડક કવાયત. દિલ્હી ઉપરાંત દેશના અન્ય શહેરોમાં પણ શ્વાસ લેવું મુશ્કેલ બન્યું. લખનઉ, ચંદીગઢ, ભોપાલ, હૈદરાબાદ, પુણેમાં વાયુ પ્રદૂષણ ખતરનાક સ્તરે પહોંચ્યું. અમેરિકામાં કટોકટી લાદી સૈન્યની મદદથી ઘૂસણખોરોની સામૂહિક હકાલપટ્ટી થશે. નકલી જજ મોરિસ ક્રિશ્ચન સામે વધુ એક ગુનો નોંધાયો, ચાર દિવસના રિમાન્ડ. જી ટ્વેન્ટી ગ્લોબલ સાઉથના પડકારો પર ધ્યાન આપે: નરેન્દ્ર મોદી. ભારતીય રિઝર્વ બેંક ક્લાઉડ સર્વિસ આપતી વિશ્વની પ્રથમ સેન્ટ્રલ બેંક બનશે. પોલીસ કમિશનરે ખ્યાતિ હોસ્પિટલ કાંડની તપાસ ક્રાઈમ બ્રાન્ચને સોંપી. ઝારખંડ ચૂંટણીમાં યોગીનું હિન્દુત્વ મોડલ, અયોધ્યામાં રામ મંદિર બન્યું, હવે મથુરામાં કૃષ્ણ મંદિર બનાવાશે. ટ્રમ્પ પદ સંભાળે તે પહેલા બાઈડેન ત્રીજું વિશ્વયુદ્ધ શરૂ કરાવવા માંગે છે: ટ્રમ્પ જુનિયર.